ગોપાલભાઈ, ખાસ કરીને તમારો એક વીડિયો હતો, જેમાં જવાહરભાઈ જિંદાબાદના નારા કે તમારી જીત પાછળ જવાબદાર ચાવડા છે કે છે?
અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે. આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે. કેમ કે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને હારે હાલવાનું હોય છે. અને મને ખુશી એ વાતની છે, ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે, કેમ નહીં? કેમ કે ભાજપમાં પણ હોય ભલે, સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે. તો સ્વાભાવિક છે, ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે, વેપારીઓએ મદદ કરી છે, સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. મારી તરફેણમાં નહીં, કોઈની વિરુદ્ધમાં નહીં, સંવિધાનની તરફેણમાં સરકારી માણસોએ ખૂબ સારું, નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ થ્રી લેવલ સુધીના, એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું. તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે. નાના હોય, મોટા હોય, ભાજપમાં હોય, આપમાં હોય, સમાજમાં હોય, સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ને ત્યારે જ તો મને જીત મળી છે. ઉમેશ મકવાણા બાબતે મારે સી આર પાટીલને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન C R Patil ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા C R Patil વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે સી આર પાટીલને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને C R Patil પોતાનો ગુસ્સો ઉતારે છે. visavadar વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને C R Patil ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા પાસે એકવાર C R Patil રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ સી આર પાટીલમાં કેટલો દમ છે. પણ સંજોગોમાં લાગુ થવા દેવામાં આવશે નહીં. એની અમારી લડત પહેલા પણ લડ્યા છીએ, ભવિષ્યમાં પણ લડીશું, ખેડૂતોની સાથે છીએ અને રહેવાના છીએ.
સુરત જવાની
પૂર છે. ગુજરાતના તમામ મોટા શહેરોમાં ભાજપ સર્જિત પૂર દર વર્ષે આવે છે. આ જુનાગઢની અંદર પણ ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કરી વોંકળા ઉપર બાંધકામ કરી લીધું છે અને એના કારણે ગયા વર્ષે જુનાગઢમાં પૂર આવેલું, અનેક લોકોને તકલીફ પડી હતી. સુરતની અંદર પણ ખાડી એટલે એક પ્રકારનો વોંકળો નીકળ્યો છે, એની ઉપર ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એટલે સુરતમાં પણ પૂર આવે છે. વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીમાં પણ ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે તો વડોદરામાં ગયા વર્ષે પૂર પૂર આવ્યું.
અંકલેશ્વરની અંદર પણ પૂર આવેલું. જ્યાં જ્યાં પૂર આવે છે એ તમામ પૂર ભાજપ સર્જિત પૂર છે. ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામો કર્યા છે, ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કર્યો છે અને એના કારણે પૂર આવે છે. નહીતર તમે જુઓ કે શહેરોમાં જ પૂર કેમ આવે છે? વરસાદ બહુ આવે છે અને બહુ પાણી આવે છે તો ગામડામાં પૂર આવવું જોઈએ. ગામડામાં પૂર નથી આવતા, પૂર માત્ર શહેરોમાં આવે છે. એનું એકમાત્ર કારણ છે ભાજપના લોકોએ ગળાડૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચારના કારણે પાણીના નિકાલની વ્યવસ્થા અટવાઈ ગઈ છે અને એના કારણે પૂર આવે છે.